સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હોટેલની આડમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ કરતી કાપોદ્રા પોલીસ. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સિલ્વર ચોક પાસે ક્રિસ્ટલ પ્લાઝામાં સાથી રૂમ નામની હોટેલમાં એજન્ટ દ્વારા રૂપલનાઓને રાખીને ગ્રાહકોને ફુસલાવીને પટાવીને શરીર સુખ માણવા માટે બોલાવીને ગ્રાહકો પાસેથી હજારથી પંદરસો રૂપિયા પડાવી લોકોને શરીર સુખ માણવા દેવા માટે દેહ વેપારનો ધંધો કરાવતા હોટલ માલિક તેમજ એક ગ્રાહકને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરત શહેર પોલીસ કમિશનર તેમજ સેક્ટર એક નાયબ કમિશનર તેમજ ઝોન એક ડીસીપી અને એ ડિવિઝન એસીપી સાહેબના સૂચના અનુસાર કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ એમબી ઓસુરા સાહેબ દ્વારા સેકન્ડ પીઆઈ એમ આર સોલંકી સાથે મળીને વિચારણા કરીને કમિશનર સાહેબના આદેશ મુજબ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત તેમજ મહિલાઓ સાથે શારીરિક અડપલા તેમજ શારીરિક સંબંધ બાંધતા હોય તેવા વ્યક્તિને પકડી પાડવા માટે સૂચના આપી હતી. ત્યારે surveillance staff P S I D B Pinjar તેમજ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ અને સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે હકીકતના આધારે સિલ્વર ચોક પાસે આવેલ ક્રિસ્ટલ પ્લાઝામાં સાથી રૂમ નામની હોટલમાં રેડ કરે ત્યારે તે હોટેલની અંદર શરીર સુખ માણવા આવેલ એક ગ્રાહક તેમજ હોટેલ માલિકને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.